આગામી લોકસભા ચૂંટણી પહેલા રાહુલ ગાંધી મણિપુરથી મુંબઈ સુધી ભારત જોડો ન્યાય યાત્રા લઈ નીકળ્યા છે, ત્યારે ભારત જોડો ન્યાય યાત્રા હાલ ગુજરાતમાં ચાલી રહી છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં અંતિમ દિવસ. જો કે આ યાત્રા દરમિયાન રાહુલ ગાંધી સોનગઢનો કાર્યક્રમ રદ કરી દિલ્હી જવા રવાના થયા, જે બાદ તેઓ મંગળવારે મહારાષ્ટ્રથી ફરી યાત્રા શરૂ કરશે. રાહુલ ગાંધીએ સ્વરાજ આશ્રમ ખાતે મુલાકાત લીધી હતી. આ દરમિયાન ફિલ્મ અભિનેતા અને કોંગ્રેસ નેતા રાજ બબ્બર, જયરામ રમેશ, શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા સહિતના કોંગ્રેસના નેતાઓ જોડાતા. હાલ બારડોલીમાં સભા રદ કરી રાહુલ ગાંધી વ્યારા પહોંચ્યા છે, જ્યાં પરંપરાગત આદિવાસી નૃત્ય દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. રાહુલ ગાંધીએ ખુલ્લી જીપમાં લોકોને સંબોધિત કર્યા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.